બાકરોલ-વડતાલ રોડ પરના શ્રી બંગ્લોઝમાં અસામાજિક તત્વો દ્વારા હુમલો. સોસાયટીમાં ઘૂસીને રાવલ પરિવાર પર કર્યો જીવલેણ હુમલો. આણંદમાં બિહારવાળી ઘટનાથી સ્થાનિકોમાં ફડફડાટ. હવે જોવાનું એ રહ્યું કે વિદ્યાનગર પોલીસ અસામાજિક તત્વોના વરઘોડા કાઢે છે કે કેમ. બાકરોલ-વડતાલ રોડ પરના માનસી ટ્વિનની સામે આવેલ શ્રી બંગ્લોઝ સોસાયટીમાં કૂતરા રાખવાની બાબતે સ્ત્રીઓમાં થયો હતો ઝઘડો. આ બાબતે ડોલીબેન ઉર્ફે સ્વાતિબેન જાનીએ તેમના બનેવી હેતલભાઈને બોલાવ્યા. હેતલભાઈ અને ઉમંગ ઈમાનદારે અસામાજિક તત્વોને સોસાયટીમાં બોલાવ્યા. હોકારા પડકારા સાથે લાકડીઓ લઈને અસામાજિક તત્વોએ સોસાયટીમાં આવતા વેત આતંક મચાવ્યો. ઉપનેશભાઈ રાવલ અને તેમના બે પુત્રો પર્વ અને પ્રખરને લાકડીઓથી ઢોર માર માર્યો.
આવી રીતે વાત નહીં કરવાની. આ બધું તોડ્યું, આ ચાલે આંટી?
ઉપનેશભાઈની પાસળી તૂટી જતા દવાખાને ખસેડાયા, ઓપરેશન કરાશે. પ્રખર રાવલના પગની આંગળી છૂટી પડી જતા ઓપરેશન માટે દવાખાને ખસેડાયા. સામાન્ય બાબતે ગુંડાઓને બોલાવનાર અને આતંક મચાવનારાઓને ઝબ્બે કરીને વિદ્યાનગર પોલીસ વરઘોડો કાઢશે કે કેમ તે જોવું રહ્યું. ઘટનાના ગૃહમંત્રી સહિત ગાંધીનગર સુધી પડઘા પડશેની ચર્ચા.